ઉત્તરાખંડમાં ભારે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે તબાહી ઉત્તરાખંડમાં અત્યારે જોવા મળી રહી છે અને ઉત્તરકાશીના હર્ષિલ નજીક ધરાલીમાં વાદળ ફાટ્યું છે. વાદળ ફાટવાની ઘટનામાં ચારના મોત થયા અને બાર લોકો કાટમાળ નીચે દટાયા છે. સાહીઠથી વધુ લોકો ગુમ થઈ ચૂક્યા છે અને એસડીઆરએફ, એનડીઆરએફ સહિતની ટીમો બચાવ કાર્યમાં જોડાઈ છે. જ્યાં ભટવાડીથી એસડીઆરએફ ટીમ પણ ધરાલી જવા માટે રવાના થઈ ચૂકી છે અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ધરાલીના દ્રશ્યો છે. ઉત્તરાખંડમાં અત્યારે તબાહીનું મંજર અને જ્યાં ધરાલીનો આ વિસ્તાર અને વાદળ ફાટતા જ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે પાણીના પ્રવાહ વચ્ચે અત્યારે અનેક લોકો તણાયા છે. આઈટીબીપીએ સોળ સભ્યોની ટીમ ઘટના સ્થળે મોકલી અને સીએમ પુષ્કરસિંહ ધામી અધિકારીઓના સંપર્કમાં પણ છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાયા છે. જય, જે રીતે તબાહીના દ્રશ્યો અત્યારે ઉત્તરાખંડથી સામે આવી રહ્યા છે, ધરાલીમાં ભારે તબાહી અને અનેક વિસ્તારો જળમગ્ન થઈ ચૂક્યા છે. હાલ ત્યાં શું સ્થિતિ છે, કયા પ્રકારની બચાવ કામગીરી ચાલી રહી છે અને તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા તૈયારી?
જી કુશાગ્ર, વાત કરવામાં તો ઉત્તરાખંડના ઉત્તરકાશી નજીક વાદળ ફાટવાની ઘટના સામે આવી છે, જેમાં કહી શકાય કે હર્ષિલ નજીક જે હર્ષિલ નજીક વાદળ ફાટવાની જે ઘટના સામે આવી છે, જે સમગ્ર ઘટનાની અંદર ચાર જેટલા લોકોના મોત થયા છે અને સાહીઠથી વધુ લોકો છે તે ગુમ થયા હોવાની આશંકા સામે આવી છે. સમગ્ર વાદળ ફાટવાની ઘટનાને લઈને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો અત્યારે બચાવ કાર્યની અંદર લાગી ગઈ છે. સાથે સાથે બીજી તરફ એ પણ કહી શકાય કે સમગ્ર જે વાદળ ફાટવાની ઘટનાના કારણે વીસથી પચીસ જે હોટલો હતી તેમજ જે રહેણાંક મકાનોના જે રહેણાંક મકાનો હતી તે ધરાશાયી થયા હતા. તેના કારણે બારથી બાર જેટલા લોકો છે તે કાટમાળ નીચે દટાયા હોવાની પણ સમાચાર છે તે સામે આવ્યા છે. સમગ્ર વાત કરવામાં તો જે વાદળ ફાટવાની ઘટના હતી તે વીસ સેકન્ડની અંદર જ સમગ્ર જે નાશ પામ્યો હોવાનો પણ વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે. બીજી તરફ કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત અમિત શાહ દ્વારા સીએમ પુષ્કરસિંહ ધામી સાથે સમગ્ર જે વાદળ ફાટવાની ઘટનાને લઈને વાતચીત કરી હતી. તેમજ બીજી તરફ સીએમ પુષ્કરસિંહ ધામી પણ સતત સમગ્ર ઘટનાને લઈને અધિકારીઓ સાથે સંપર્કમાં છે. સાથે સાથે કહી શકાય કે સીએમના મુખ્ય સચિવ પણ, રાજ્ય સરકારના મુખ્ય સચિવ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચવા માટે રવાના થઈ ગયા છે. બીજી તરફ કહી શકાય કે બચાવ કામગીરી માટે અલગ વિવિધ વિસ્તારોમાંથી ટીમો રવાના કરી દેવામાં આવી છે. તેમજ ભટવાડીથી એસડીઆરએફની ટીમ પણ ધારાલી જવા માટે રવાના કરી દેવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે ઉત્તરાખંડ પોલીસે પણ જે નદી તેમજ જે દરિયા જે પાણીવાળા વિસ્તારો છે તેનાથી દૂર રહેવા માટે પણ તંત્ર સ્થાનિકોને અપીલ કરવામાં આવી છે. બીજી તરફ કહી શકાય કે અત્યારે જે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તે અત્યારે બચાવ કામગીરીમાં જોડાઈ રહી છે. સાથે સાથે એસડીઆરએફના જે આઈજી હતા તે અરુણ મોહન જોશીએ પણ જણાવ્યું હતું કે તેમણે પણ કહ્યું હતું કે સમગ્ર ઘટનાને લઈને એસડીઆરએફની વિવિધ ટીમો અત્યારે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સાથે સાથે બીજી અને બે પણ ટીમો છે તે થોડા થોડા સમયની અંદર ઘટના સ્થળે પહોંચી જશે. એ ટૂંકમાં કહી શકાય કે જે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો છે તે અત્યારે સમગ્ર જે બચાવ કાર્ય છે તેની કામગીરીમાં હાથે લાગી ગયું છે. સાથે સાથે અત્યારે કહી શકાય કે ભારતીય સેના દ્વારા પણ બચાવ કામગીરીમાં બચાવ કામગીરીની અંદર જોડાયું છે. સાથે સાથે સેનાના દોઢસોથી વધુ જે કર્મચારીઓ છે તે દસ દસથી પંદર મિનિટની અંદર જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ત્યારબાદ બચાવની કામગીરી શરૂ કરી દીધી હતી અને ભારતીય સેનાના જે જવાનો હતા તેમના દ્વારા વીસથી વધુ લોકો હતા તે જે લોકો ફસાઈ ગયા હતા તે ફસાયેલા લોકોને પણ બહાર કાઢવામાં આવ્યા છે. એટલે ટૂંકમાં કહી શકાય કે તેમને પણ બચાવી દેવામાં આવ્યા છે. સાથે સાથે કહી શકાય કે જે અસરગ્રસ્ત વિસ્તારોમાં જે લોકો ફસાયેલા છે તે લોકો માટે પણ અત્યારે ભારતીય સેના દ્વારા જે મદદ માટેની જે મેડિકલ સેન્ટરો પણ મેડિકલ સેન્ટર ખાતે પણ તે લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. જે લોકો ઈજાગ્રસ્ત પામ્યા છે તે લોકોને સાથે સાથે કહી શકાય કે વીસથી વધુ લોકોનું સફળતાપૂર્વક તેમનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે કહી શકાય કે જે એસડીઆરએફ ને એનડીઆરએફની ટીમો છે તે પણ અત્યારે બચાવની કામગીરીમાં બચાવની કામગીરીમાં જોડાઈ ગઈ છે. સાથે કહી શકાય કે મુખ્યમંત્રીના મુખ્ય સચિવ છે આર કે સુધાંશુ, તેમને પણ સમગ્ર જે વાદળ ફાટવાની ઘટનાને લઈને જિલ્લા મેજિસ્ટ્રેટ અને એસપીને બંનેને જે ઉચ્ચ અધિકારીઓ છે વહીવટીતંત્રના તે લોકોને ઘટના સ્થળે રવાના કરી દેવામાં આવે છે. સાથે સાથે જે જાનમાલનું નુકસાન થયું છે તે નુકસાનનું પણ અત્યારથી તે લોકો મૂલ્યાંકન કરી રહ્યા છે. સાથે સાથે કહી દેવા કહી શકાય કે જે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો છે તે લોકોને પણ અત્યારે રવાના કરીને જે નુકસાનીનું સ્તર છે તે જાણવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે જે ભારતીય સેના પણ હવે એસડીઆરએફ અને એનડીઆરએફની સાથે સાથે મદદમાં આવી ચૂકી છે અને સમગ્ર જે દુર્ઘટના ઘટી છે, જે લોકો ફસાયેલો ફસાયેલા છે તે લોકોને બચાવ તે લોકોના બચાવ માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ કહી શકાય કે ચારથી વધુ લોકોના મોત પણ થઈ મોત થયા છે. સાથે સાથે પચાસથી સાહીઠ જેટલા લોકો છે તે ગુમ થયા છે. તે તમામ ગુમ થયેલા લોકોનું એસડીઆરએફ, એનડીઆરએફ ને તેમજ જે ભારતીય સેના છે તેમના દ્વારા અત્યારે તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે જે લોકો હોટલો અને તેમજ ઘરોના કાટમાળ નીચે દટાયેલા છે તે દટાયેલા લોકોનો પણ બચાવવા માટેની કામગીરી અત્યારે ભારતીય સેના તેમજ એસડીઆરએફ અને એનડીઆરએફ ટીમ દ્વારા શરૂ કરી દેવામાં છે. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા દ્વારા પણ જે ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે કહી શકાય કે આઈટીબીપીની જે ટીમો છે તે ત્રણ ટીમો પણ રવાના કરવા રવાના કરી હોવાનું અમિત શાહનું ટ્વીટ છે. સાથે સાથે કહી શકાય કે એનડીઆરએફની પણ ચાર ટીમો અત્યારે ઘટના સ્થળે રવાના કરી દેવામાં, એટલે કહી શકાય કે જે સમગ્ર ઘટના વાદળ ફાટવાની ઘટના છે તેની બચાવની કામગીરી માટે સરકાર તેમજ કેન્દ્ર સરકારની જે વિવિધ ટીમો છે તે પણ અત્યારે એલર્ટ મોડમાં એલર્ટ મોડ પર આવી ગઈ છે અને બચાવની કામગીરી શરૂ કરી દીધી છે. જી.
બિલકુલ અજય, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે ઉત્તરાખંડના ધરાલીમાં વાદળ ફાટ્યું ને ત્યારબાદ જનજીવન પર મોટી વ્યાપક અસર થઈ.
धराली क्षेत्र में बादल फटने की अभी सूचना आई है और बहुत तेज गति से मलबा आया है पानी के साथ। हमारा प्रयास है कि इस समय में सभी को जल्दी से जल्दी राहत के काम किए जाएं, बचाव के कार्य किए जाएं। जिला प्रशासन के लोग वहां पहुंच रहे हैं, साथ में हमारे सेना के लोग, एन डी आर एफ, S D R F, आपदा प्रबंधन विभाग लगातार कोशिश कर रहा है कि हमारी सर्वोच्च प्राथमिकता है कि सभी को इस समय राहत की जाए, सभी को बचाया जाए और हर प्रकार से जान माल की सुरक्षा की जाए।
देखिए, ये करीब दिन में डेढ़ बजे के आसपास हमारे यहाँ राज्य का जो डिजास्टर कंट्रोल रूम है, यहाँ पर एक सूचना प्राप्त हुई कि जनपद उत्तरकाशी में हर्षिल के पास तीन किलोमीटर आगे एक ऊपर सप्तताल, सात ताल है, वहाँ से एक क्षीर गंगा निकलती है और वहाँ पर काफ़ी बड़ी संख्या में मलबा के साथ तेज पानी का बहाव आया। इससे ये धराली मार्केट की एरिया को इसने बुरी तरह से हिट किया और जो अभी ताज़ा जानकारी के मुताबिक प्रॉपर्टीज़ का तो काफ़ी डैमेज हुआ ही है और अभी कैजुअल्टीज़ के बारे में कुछ बता पाना अभी संभव नहीं है। मौके पर हमारी आर्मी की टीम जो हर्षिल में रहती है वो पहुंच गई है। साथ ही साथ फूड डिपार्टमेंट, इन सभी को एक्टिवेट किया गया है। टेम्परेरी शेल्टर्स कहाँ कहाँ लोगों को रखना है, क्योंकि डैमेज है तो वहाँ के लोगों को इवैक्यूएट करके वहाँ पर सुरक्षित रखना भी होगा। इन सारी चीज़ों के प्रबंध किए जा रहे हैं।
देखिए, अभी पता चला है और मौके पे जिलाधिकारी और एस पी जो हैं वो दोनों वहाँ के लिए रवाना हो गए हैं। आ, निश्चित रूप से ऐसा प्रथम दृष्टया देखने से लग रहा है कि जान माल की क्षति के भी आशंका की आशंका है। आ, जो हमारी एस डी आर एफ है और साथ में एन डी आर एफ की जो है उन, हम, उनको भी टीम को हम लोगों ने रवाना किया है और पहले आकलन हम कर रहे हैं और जैसे ही पता चलेगा कि किस लेवल की क्षति हुई है उसके हिसाब से कार्रवाई।
देखिए, जो डिजास्टर की सूचना है जैसे मिली है, हमारी जो सबसे नज़दीक की एस डी आर एफ की टीम थी वो मौके पर पहुंच गई है। इसके अलावा बाकी की दो यूनिट्स हैं वो वहाँ पहुंचने वाली हैं। एस सी ओ सी के सुपरविजन में एक कोऑर्डिनेटेड तरीके से रेस्क्यू का वर्क किया जा रहा है। जो आसपास की एन डी आर एफ है, आर्मी है, उनकी टीम्स जो है वो भी रवाना हो रही हैं और मौके पर पहुंच रही हैं। इसके अलावा जो हमारी एस डी आर एफ की बटालियन हेडक्वार्टर में जो स्पेशलाइज इक्विपमेंट्स को जो इस डिजास्टर में काम आ सकते हैं उनको भी हम लोग एक जियो के सुपरविजन में रवाना कर रहे हैं। और इसमें जहाँ पर भी लग रहा है कि जो भी एजेंसी जो है इसमें हेल्प कर सकती हैं, एस सी ओ सी जो है उसको क्लोजली कोऑर्डिनेट कर रहा है और सारी की सारी एजेंसी जैसे मैंने आपको बताया, चाहे आर्मी है, चाहे I T B P है, एन डी आर एफ है, सभी की सभी टीम्स मौके पर पहुंच रही हैं और एक कोऑर्डिनेटेड तरीके से एक रेस्क्यू वर्क किया जा रहा है।